હું પણ ગઈકાલે રિયાલિટી ચેક કરવા માટે ગડોદર ની આસપાસ મને પિયુષભાઈ લઈ ગયા હતા મગફળીની આ મગફળીની વાત છે ને બહુ મોટું કોભાન છે સમજો તમે આ એવું નો કે આ કોડાઓને સમજણ નથી પડતી આપણે એમ કે આપણ છે ભાજપ ની પ્રજાતિ છે સમજદાર નથી એવું નથી જો સમજદાર ન હોય તો કોડા ફોર્ચ્યુનર લઈને ફરતા ન હોય કમલામણો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું કમલામની છત પડીઓ એવું જોયું એવો બ્રેકિંગ ન્યૂઝ આવ્યો કે આજે કમલામની છત પડીને ભાજપના નેતા બેઠા હતા માંડ માંડ રહ્યા એવું એવું કે જોયું કોડાઓને બધી ખબર પડે છે પરમનિય સંજયસિંહજી બેઠા છે અને હું કહીશ કે સંજયસિંહજી યે મુદ્દો એટના બડા હે કે આપ ઇસકો સંસદ મેં ભી ઉઠા સકતે હે

અધિકારીઓ નકલી આપે કચેરી નકલી આપે અને છતાંય બટન કમરનો દબાવે તો બચાવશે કોણ એ મને વિશ્વાસ વિચાર આવે તમે કલ્પના કરો પણ મારે કેવું છે માનનીય સંજયજી અહીંયા ઉપસ્થિત છે સંજયજી इन्होंने क्या किया है या आप સંસદ મેં بھی ઉઠા سکتے બહોત બડા મુદ્દા હે યહા કા સંસદ ખુદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાજી હે और उन्होंने कहा था कि मैं घेड़ का विस्तार को चैलेंज देता हूं मैं उनको आश्वासन देता हूं हजारों करोड़ का बजट लेकर घेड़ का विकास करूंगा उ कीतू तो कितू जोर दी बोलो कितू तो कितू एनी खबर न पर पणवीर भाई ना पगमा फोड़ा तमेन में जोया शायद आज आम आदमी पार्टी ना युवा चेहरावनी टीम जो तुम्हें गलोला जेवी छे कि नहीं એક થી ગોપાલ ઇટાલિયા હોય તો સાગર કરોડી હોય પ્રવીણ રામ હોય રાજુ કરપડા હોય શામત ગઢવી હોય આવા સેંકડો યુવાનો તૈયાર થયા છે મિત્રો મારું સપનું છે માત્ર ગુજરાતમાં માં યશુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયા નાય मारे एक लाख क्रांतिकारी गोपाल ने सुदान तैयार करवा तुम्हारी लड़ाई तमने लड़ता कर भी जो साहब पर बात मुझे करी रहे हो तो ये हती, कि माननीय संजय सिंह जी यहां पे अभी मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का भाव है चौदह सो बावन रुपया चौदह भाव है 1452 गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिको है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सैटेलाइट से चेक किया कि यहां मुखफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया में किसान रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मूंगफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु लो और मैंने यह देखा कि वहां पे पूरी मूंगफली ऑनलाइन भी थी सैटेलाइट तो दिखे ना दिखे लेकिन ग्राउंड पे किसान था उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जी वाला है अरे फर्जी के हम चाहिए ए तुमने कह दो मित्रों ફરજી વાળો એટલે છે કે મગફળી ભાવ છે ચૌદસો બાવન રૂપિયા આપણે છેલ્લા દસ અગિયાર વર્ષથી ભાજપને ભાજપ ને મત આપીએ છીએ જ્યારે પંદર વર્ષ પેલા કપાસ ભાવ શું હતું બોલો કેટલું હતું પંદરસો થી અઢારસો રૂપિયા અગિયાર વર્ષ પેલા કપાસ ભાવ હતો અત્યારે કપાસ ભાવ કેટલું છે બારસો તેરસો રૂપિયા

તો સાહેબ આજે આ ભોળી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મ ના આગેવાનો ઉતારી તમે મત લઈ જશો પણ મારો ઈશ્વર મારો નાથ ક્યારે માફ નહીં કરે મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને પણ મિત્રો કોભાંડ શું જે સમજવાની જરૂર છે ભાજપ પડાવે બધા લોકોના જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ પડાય લઈ લીધા છે હવે એને શું કર્યું તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે તમારા રદ કરાવશે ભાજપ પર રજીસ્ટ્રેશન કરાવશે પછી તમને કેસે નવસો હજાર રૂપિયા માપી બરોબર પડે છે ખબર નવસો હજાર રૂપિયામાં સાહેબ તમે મગફળી આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડા ની વચ્ચે પાણી આપવાનું અને કમાશે આ કમર ઘટ્ટાઓ પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે કરવું છે

અને વૈયા પક્ષીઓ જે મૂત્રે ને એમ ચૂંટણી ટાણે ભાજપના નેતાઓ ખર ઉતરી જાય હાચું કે નહીં વિસાવદર માં મિત્રો અમે ચૂંટણી માં અમે તો બધા નાના નાના યુવાનો હતા પણ જ્યાં જોઈએ ત્યાં ભાજપ નો મંત્રી નીકળે આમ મંત્રી નીકળે સાંસદ નીકળે ધારાસભ્ય નીકળે મુખ્યમંત્રી નીકળે સારું જાણે ગલીએ ગલીએ અને વિસાવદર ની ચિંતા જાણે એવી થઈ પડી હતી એવી થઈ પડી હતી આપણે જાણે એમ થાય કે હમણાં જ વિસાવદર ને લે પરેશ બનાવી દે અને જા વિષાવદની અમે બધા વિચાર કરતા હતા કે શું થુ છે શું થુ છે રાજુભાઈન सागरભાઈન પ્રવીણભાઈ કિશુદાનભાઈ આમણા ભાજપનો મંત્રી આવ્યો મુખ્યમંત્રી અને કોઈ એ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ આ બબુચકોનો ઇતિહાસ બબુચકોનો હિસાબ ઉપર વાળો પૂરો કરવા જઈ રહ્યો છે અને

જેમણે ઈકો જનનો સૌથી પહેલો જો મુદ્દો ઉઠાવ્યો તો પ્રવીણ રામે ઉઠાવ્યો હતો આ ગેરના વિસ્તારમાં પણ પ્રવીણભાઈ ઘણા સમયથી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે સમસ્યાના મુદ્દા અને અહીંથી પ્રવીણ રામ કે ગોપાલ ઇતાલ્યા કિશુદાન ગઢવી હટકી નહિ જવાના હજી તો આ શરૂઆત છે અભિ તો એ ટ્રેલર હા પિક્ચર વેય

છે અલ હા હમી ક્યારે થાય તમે જુઓ ચંદ્ર ઉપર પહોંચી શક્યા મંગળ ઉપર મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ને કહું છું જેમ સાગર ભાઈ કીધું એવી રીતે કહીએ એવી રીતે તમે ખાલી હું તમને કેવું છું થોડી ઘણી કરી લેજો કઈ વાંધો નહીં પણ અમે કહીએ એવી રીતે કરો જો આવતા ચોમાસે જો પાણી ભરાય તો ઈસુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દે સાહેબ અને માત્ર અહીંયા નથી ચિંતા હમણાં હું માડિયા માડિયા મિયાણા ગયો તો મોરબી સાઈડ સાહેબ ત્રણ ત્રણ મહિના સુધી ન્યાય આવું બધું પાણી પીડ્યું હોય અને મેં કીધું કોને ચૂંટો કે ધારાસભ્ય ભાજપનો નો સાંસદ ભાજપ જિલ્લા પંચાયત ભાજપની તાલુકા પંચાયત ભાજપની સરપંચ ભાજપ નો મેં કીધું હવે રહ્યું શું અમારી ભાઈ બાબાજી નો ઠુલો છતાં એ મેં કીધું ચિંતા કરવાની જરૂર નથી બે વર્ષ પછી આ મર્દના ફાડીયા વિધાનસભામાં આવે ભાજપ ને એટલી લડી લો મિત્રો તમારો સાથ હશે એક ગામે જો યુવાનો તૈયાર થશે વડીલો તૈયાર થશે અને ગામે ગામ જો વિશાવદર વાડી કરીશું તો હું આપને કહું છું કે હવે આવેદનો રજુઆતો અને પદયાત્રા નિયંત્રિત રામા પીર જય રામા પીર કર નાખો હવે માત્ર એક જ વાત કરવાની સત્તા લાવવાની છે

શાયદ આપણે વર્ષો ગુલામી કરી છે બસો વર્ષ અંગ્રેજો રાજ કર્યા મુગલો રાજ કર્યા ડચો રાજ કર્યા ફિરંગીઓ રાજ કર્યા ક્યારે આઝાદ રહ્યા નથી અને અત્યારે ભાજપ પડા રાજ કરી રહ્યા છે અને કેવા ધરાવે જાઓ જો પ્રશ્ન પૂછો તો બેને અને એમાં ખબર પડે કે ભાજપ બદનામ થાય એટલે હારા કોંગ્રેસ વાળાને ફોન કરે એટલે હે કોડાઓ તમારી અમે વિસાવદર માં બે ની જોઈ લીધી માસિયાઓની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈ એ કરવાની જરૂર નથી મારે ખાલી છેટલે એટલું જ કેવું છે કે હમણાં સાગરભાઈ બધાએ કીધું

છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લે અને એટલા માટે ખુલ્લું પાડવું છે કે હમણાં મેં વાત કરી વડીયામાં તો મને ગામ પચીસ જણા ફોર્મ આવ્યા કિશુદર ભાઈ તમારી વાત હાજી અમારે ગામની તેતરો આવી રીતે જ આવી જાય

એક શિકારી જંગલ માં ગયો શિકાર કરવા માટે એને જોયું કે તેતર નું ટોળું જાતું હતું અને એક તેતર આગેવાન હતી ને એની પાછળ બધું ટોળું જાતું હતું ખબર છે તેતરો ને આપડે જોઈ છે ને એટલે એને

મારા માન વચ્ચે તેતર ને ઉભી રાખી તેતરે જયારે એને બોલાવવાનું કીધું

ભાષણ કદાચ ને સાંભળ્યું હોય ફાયર બ્રાન્ડ કોઈ નેતા હોય અને નરેન્દ્ર મોદીજી સંસદ માં બેઠા હતા અને સાહેબ નરેન્દ્ર મોદી સામે આમ ઉભા રહી અને કીધું તો તમને એમ લાગશે કે ખેડૂતોને ગરીબો વંચિતો માટે કોઈ અવાજ ઉઠાવે છે તો અમારા સંજય સિંહજી છે અને એકવાર પ્રવીણ રામ માટે તાળીઓનો ઘોડા થઈ જાય પ્રવીણ રામની આગેવાનીમાં આજે આ પદયાત્રા સમાપન થાય છે મા સોનંદને પ્રાર્થના કરું કે માં જગદંબા ઘણી બધી આફતો આવશે ભાજપ વાળા કરશે પણ જગદંબા તું ઉગારીને અહીંયા અહિયાં ડંકો વગાડીને ઘેડ પ્રશ્નો સોલ્યુશન એના હાથે કરાવજે એવી વિનંતી સાથે જય હિન્દ જય ભારત